ગુજરાત સહિત સમગ્ર દેશમાં એક તરફ આઝાદીના પંચોતેર વર્ષ પૂર્ણ થતા અમૃત મહોત્સવ મનાવવામાં આવી રહ્યો છે, પરંતુ પંચોતેર વર્ષ પછી પણ ગુજરાતમાં કેટલાક ગામોની વાસ્તવિકતા બદલાઈ નથી. આજના યુગમાં પણ ગામમાં લોકોને જોડી લઈને દવાખાને જવા મજબૂર બન્યા છે. તેમ છતાં રોજબરોજ વિકાસના નામના તાઇફા આ રાજ્યમાં થાય છે. વિગતે વાત કરીએ નર્મદાના વાયરલ થઈ રહેલા વીડિયો અંગે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. નર્મદા જિલ્લાના ગામડાઓમાં સ્વાસ્થ્ય અને રસ્તાની સુવિધાના અભાવના કારણે ગીચ જંગલમાં ખુલ્લા વિસ્તારમાં પ્રસૂતાની ડિલિવરી કરવા લોકો મજબૂર બન્યા છે. ગરુડેશ્વરના ચાપાટ ગામના નરેશભાઈ વસાવાના પત્ની ગર્ભવતી હતા અને તેમને રાત્રિ દરમિયાન પ્રસૂતિ પીડા ઉપડી હતી, ત્યારે આ ગામમાં રસ્તાના અભાવે કોઈ સરકારી વાહન આવી શકે તેમ ન હતું, જેથી પરિવાર દ્વારા ગર્ભવતી મહિલાને સાડીની જોડી બનાવીને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. પણ જંગલના રસ્તામાં જ જતા જતા પ્રસૂતિ પીડા વધી જતા તેમની ત્યાં જંગલમાં જ ડિલિવરી કરવામાં આવી હતી. નર્મદામાં એક તરફ કરોડો રૂપિયાના ખર્ચે વિશ્વના સૌથી મોટી પ્રતિમા એટલે કે સ્ટેચ્યુ ઓફ યુનિટી છે અને તેના જ આસપાસના ગામમાં પાયાની સુવિધા પણ નથી. હાલ આ મહિલાની જોડીમાં લઈ જતો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. આ ઘટનાને લઈને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ પણ સરકાર પર આકરા પ્રહાર કર્યા છે. સાંભળો ચૈતર વસાવાને.
આજે નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના ચોપાટ ગામે એક મહિલાને પ્રસૂતિની પીડા ઉપડે છે. ગામમાં રસ્તાની સુવિધા ન હોવાના કારણે ત્યાં એમ્બ્યુલન્સ પણ પહોંચી શકતી નથી કે કોઈ આરોગ્યનો સ્ટાફ પણ પહોંચી શકતો નથી. ત્યારે ગામના લોકો આ પ્રસૂતિ પીડાતી મહિલાને ઝોલીમાં ઉચકીને પગદંડી લઈને જાય છે, ત્યારે રસ્તામાં જ આ મહિલાનું પ્રસૂતિ થાય છે અને બાળકને મહિલા જન્મ આપે છે. ત્યારે દેશમાં ગુજરાત મોડલની મોટી મોટી વાત કરનારી આ ભાજપની સરકારને આ ખબર પડવી જોઈએ કે આદિવાસી વિસ્તારોની આ વરવી વાસ્તવિકતા છે. જ્યાં તમે ત્રણ હજાર કરોડની સ્ટેચ્યુ ઓફ યુનિટીની પ્રતિમા બનાવી છે, એ જ સ્ટેચ્યુ ઓફ યુનિટીની પ્રતિમાથી દસ કિલોમીટરનું આ ગામ છે. આજે પણ આ વિસ્તારોમાં શિક્ષણ હોય, સિંચાઈ હોય, આરોગ્ય હોય, પીવાના પાણી હોય, રોજગાર હોય, તમામ બાબતો આજે પણ આ વિસ્તાર વંચિત છે. ત્યારે દેશ આઝાદ થઈને આજે દસ કે વીસ વર્ષ નહીં પણ ઇઠ્ઠોતેર વર્ષ થયા છતાં આ વિસ્તારની પરિસ્થિતિ આ છે. ત્યારે સરકારે આ વરવી વાસ્તવિકતા સ્વીકારવી જોઈએ અને આ વિસ્તારોમાં શાળા, રોડ, રસ્તા બને અને જે પણ લોકો આ આમાં જવાબદાર હોય એમના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી અમે માંગ કરીએ છીએ. આવનારા દિવસોમાં આ પરિવારની મુલાકાતે પણ અમે જવાના છે, ત્યારે સત્વરે સરકાર યોગ્ય કાર્યવાહી કરે એ પ્રકારની અમે માંગ કરીએ છીએ.
ચૈતર વસાવાએ સરકાર પર પ્રહાર કરતા કહ્યું કે સમગ્ર દેશમાં ગુજરાત મોડલની મોટી મોટી વાતો કરનારી આ ભાજપ સરકારને આ ઘટના વિશે ખબર પડવી જોઈએ કે આદિવાસી વિસ્તારમાં વાસ્તવિક પરિસ્થિતિ કેટલી ગંભીર છે. જ્યાં ભાજપે ત્રણ હજાર કરોડનું સ્ટેચ્યુ ઓફ યુનિટીની પ્રતિમા બનાવી છે, એ સ્ટેચ્યુ ઓફ યુનિટીની પ્રતિમાથી ફક્ત દસ કિલોમીટર દૂરના ગામમાં આટલી ગંભીર પરિસ્થિતિ છે. અને આજે પણ આ વિસ્તારના ગામોમાં શિક્ષણ હોય, સિંચાઈ હોય કે આરોગ્યની પરિસ્થિતિ હોય અને પીવાના પાણીની વાત હોય કે રોજગારની વાત હોય, આવી તમામ બાબતોમાં આ વિસ્તાર વિકાસથી વંચિત રહી ગયો છે. હવે જોઈએ આ વિસ્તારમાં ક્યારે આ પાયાની સુવિધા ઉપલબ્ધ થાય છે. વધુ સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan news સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.